પણ નહીં, દરેક મા બાપની ફરજ છે કે કદાચ કોઈ તમારા કાને વાત નાખે કે તમારા દીકરા કે દીકરીના લક્ષણો પગલા બીજે પડે છે, તો દરેક મા બાપની ફરજ છે કે એનું સંશોધન કરી અને એની અંદર થોડાક ઊંડા ઉતરો. યા કે તમે તમને કોઈ સાચું કહેવા આવે તો તમે એની હારે બાંધો, પણ હા મારા દીકરીને હલકી પડશો, આજથી તારે મારે નહીં કાંઈ બને નહીં. આ ભાઈ મારો છે કે મારો વડીલ છે કે મારો પાડોશી છે, મારો હિતેશુ છે, મને કાંઈક કહેતો હોય તો એની માલપા કાંઈક સત્ય છે, એ વાત ઉપર વિચાર કરીને આપણે દીકરા દીકરીના વર્તન ઉપર જરાક ધ્યાન આપો. પછી સારો કે મોળો પ્રસંગ બને આપણા ઘરે, જેમ રતનદાસ બાપુની થાળી આપણે કરીએ છીએ એ તો કરવાની જ છે, પણ ભાઈ કીધું એમ આ બોર્ડિંગની માલપા શરૂઆતમાં તમને કહો જે કાંઈ ફૂલની ફૂલની પાંખડી, પણ હવે હારો મોળો પ્રસંગ આપણી ત્યાં આવે ને બાપ, તો આ બોર્ડિંગને જોતા એવું લાગે છે કે રાવળદેવ સમાજની આ બોર્ડિંગને જરૂર છે. ભલે સો રૂપિયા, બસો રૂપિયા, પાંચસો રૂપિયા, જે કઈ તમારી ઈચ્છા હોય. અને બીજું ભાઈ કીધું ને એમ, ખરેખર બીજા સમાજમાં દીકરી દેવી નહીં, બીજા સમાજમાંથી લેવી નહીં, દઈ તો દ્યો, કારણ કે તરત ઓલા કે હવે બિસાકરો રાવળ શું કરી શકે, પણ કોકની લેવા જાવ તો ખબર પડે. હા, કોકની દીકરીને લઈ આવો, બગાડી આવો, ખબર પડે તમને કેટલી વિશે હો થાય. અને તમારી લઈ જાય, બગાડી જાય, પણ તમે કાંઈ ન કરી શકો. શું કામ? તરત કહે કે ઈ રાવળ બિસાકરો છે. પણ અત્યારે કીધું ને જોગણી માટે, કારણ કે જળ કાંઠે અને જોગી વચ્ચે માં ઉમૈયાનો હોય જેને આધાર, શિવ ભોળોનાથ જેને લાડ લડાવે, દીધું ડાક અને ડમર મન દાબે હાથ, ત્રણ તાળી મારી ડાક બજાવે, કહે ઉમૈયા સુનો મહાદેવ, ત્રણ લોકના દેવ જગાડે. આ તાકાત તમારી હોય ને, તમારી ઉપર ઉમા જેવી માં હોય અને શિવ જેવો બાપ હોય ને, તો એ નિર્માલ્યનો હોય, કોઈ રાવણનો દીકરો બિચારો થઈ શકે જ નહીં બાપ. પહેલા તો એ પણ લઈ લ્યો કે હું બિચારો નથી, હું બિચારો નથી, હું નિર્માલ્ય નથી, મારી ઉપર આવો મહાન પિતા છે, દેવાધિદેવ મારો બાપ છે ને જોગણી જેવી મારી માં હોય તો હું થોડો બિચારો હો. હારો માણા બાવડું પકડે અને એને એનો પાવર હોય તો આપણને આપણા બાપનો પાવર ન હોય બાપ. દરેકે કીધું છે, પણ એના માટે ગામડું ગામડું ભેગું કરજો, તાલુકા લેવલે આવો, ત્યાંથી જિલ્લા. આ બંધારણ એમ આખા સૌરાષ્ટ્રનું નહીં થઈ જાય. પહેલા તો ગામડાના બધાએ વડીલોને પૂછવું પડશે કે આમાં તમે સંમત છો, નકર ઘણા એમ કે ભાઈ અમને જ પોગતા પાંચ દીકરીઓ છે, પૈસા લેવા પડે તો શું કરો?
એના માટે કંઈક એનો રસ્તો હોય ને કે ભાઈ હાલો પાંચ દીકરી છે, એક કમાવા વાળો બાપ છે, અને કદાચ દેશ પ્રથામાં દેશમાં તો હું પાંચ પંદર હજાર રૂપિયા હોય, પણ કદાચ સગા તરીકે એને કંઈક મદદ કરી હોય તો એને એવું ન સમજવું કે એટલા બધા રૂપિયા લઈ લીધા. પણ હા, વાંધા પડે, વસકા પડે અને જે કાંઈ મોટા પૈસા મોટી રકમ લઈ અને છૂટા કરતા હોય તો એમાં સમાજ એક એક ગામડાનો નાના નાના સમાજને આમાં જોડશો ને તો આની લિંક બની અને મોટી તમને કહો ધારા વહેશે. બાકી પાંચ પચીસ જણા મોટા મોટા કહી દે તો અત્યારે આ મને ખબર છે, સોંડા દાદાની હારે અમે જાતા, દાડામાં ગયા હોય ને ત્યાં પાંચ જણાને વ્યવહાર કરીને બી આવતા. એટલે એ હરહુર તારી દીકરીને મેં પણ દઈ દીધી ની સોંડા બાપાનું માન રહેતું. અત્યારે કહેજો કોકને હકા ભાઈનું બાપનું એકચ્યુઅલી મેં જોયા વિના બાપા નહીં કરવું. એટલે દરેકને સાથે નાનામાં નાના માણસને હારે રાખી અને આ વિચારધારાને આગળ વધારજો તો ચોક્કસ સમાજની માલિપા આના પડઘા પડશે અને આ જે કાંઈ કુરિવાજો છે એમાં સુધારો સો ટકા જોગણીમાં અને આપણો સંત રતનદાસ બાપુ લાવશે.
નવ થયા.
જય હિન્દ, જય માતાજી, જય જોગણીમાં.
તો આ રાવળદેવ સમાજ ઓડિયન્સ જો આ બધું, આ બધું ખાવા પીવા વાળો ઓડિયન્સ છે બધું.
દિલીપભાઈને વિનંતી કરીશ કે પોતાની બે વાણી રજૂ કરે. દિલીપભાઈ, દિલીપભાઈ હાલો આવો દિલીપભાઈ. દિલીપભાઈને સાંભળજો આપણે બધા.
જય માતા. ભાઈ, આપણે જે આ લીટી લાંબી ને ટૂંકી કરવાની મેં જે વાત કરી ને, આમાં અમુકને એમ લાગે મને આ પાછો પાડવા માટે કીધું છે, એના માટે નથી કીધું. હવ હવ જે સંગઠન હકાલતા હોય એને સપોર્ટ કરો. પોતાની લીટી મોટી કરવા હાટું બીજાને ટૂંકી ન કરતા, એ કહેવાનો મતલબ હતો. આમાં કોઈ એવું નથી સમજાવવાનું કે આ મને કઈ કીધું એમ, બરાબર? આજે જો અમે હું ત્રણ સંગઠનમાં છું તો એ બધા મારે દુશ્મન ન હોય. આજ ભરતભાઈ છે તો એમાં હું રાજકોટ જિલ્લા પ્રમુખ છું, તો એ સંગઠનમાં અમે હોય ત્યારે જ કીધું હોય ને. ભરતભાઈનું નામ દીધું એનો મતલબ એ નથી કે ભરતભાઈને કીધું ભરતભાઈને કાઢી નાખો એમ.
એ જ સંગઠનમાં હું છું, તો મારો કહેવાનો ઉદ્દેશ એવો નથી એટલે કોઈએ બંધ બેટી પાઘડી ન પહેરી લેવી, હાવ આવું સંગઠનને સહકાર દેવો. અને જે મેં એટલું કીધું છે ભાઈ, જે બીજાની લીટી લીટી ટૂંકી કરીને લાંબુ થવા માંગે છે એને ન કરવું, બાકી જે સારું કામ કરે છે એને બધાને સપોર્ટ જ કરવાનો હોય ભાઈ, બરાબર? તો એને બધાને સાથ સહકાર દેવો અને આ કરવું, એટલી મારી સમાજને વિનંતી.
હાલો, આ જમણવારનું કઈ ગયું બધાનું? હાલો, બંધ કરી દો, હવે કરી દો. હાલો,
એને આપણે ચાલુમાં ઊભું રાખવું હોય ને તો આમાં કાંઈ ઓપ્શન આવે.
અત્યારે જમણવાર આપણે ચાલુ કરી દીધું છે. જમણવાર પત્યા બાદ તુરંત હેઠે થોડીક અવ્યવસ્થા છે કીચડ ને વરસાદના કારણે, એટલે તરત ફટાફટ અહીંયા જગ્યા લઈ લેજો. આપણે પછી જે લોકોના પ્રશ્ન છે એને લાઈવ આપણે અહીંયા સાંભળવાના છે ને એ લોકો આપણને લાઈવ પ્રશ્ન રજૂ કરશે.
આવા સ્ટોપ કરી નાખો ને હવે.
ડાયરેક્ટ સ્ટોપ કરી દેવું.
હમ
નાથાભાઈ ભટલી, ભોળાભાઈ, આ બધાને નમ્ર વિનંતી હો. હા, જમીન વહી નથી જવાનું, કનુભાઈ ને બધાને વિનંતી.
ચડી જાય.